નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. શહેરમાં District Traffic Education and Welfare Society દ્વારા વાહન ચાલકોને વિનામૂલ્યે સેફટી બેલ્ટ વિતરણ થઈ રહ્યું છે. અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં સાંસદ મુકેશભાઈ દલાલ પણ હાજર રહ્યા. વિનામૂલ્યે સેફટી બેલ્ટનું વિતરણ પણ કરાયું. મુકેશભાઈએ લોકોને ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરવાની અપીલ પણ કરી. આગામી સમયમાં ઉત્તરાયણનો પર્વ આવી રહ્યો છે ત્યારે વાહન ચાલકોને અકસ્માત ન નડે, દોરીથી વાહન ચાલકોનું ગળું ન કપાય. સુરત શહેરમાં District Traffic Education and Welfare Society દ્વારા વિનામૂલ્યે સેફટી બેલ્ટનું વિતરણ કરાયું. 7 જાન્યુઆરીના રોજ સુરતમાં અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે સેફટી બેલ્ટ વિતરણનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સાંસદ મુકેશભાઈ દલાલ, પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા. સાંસદ મુકેશભાઈ દલાલે જણાવ્યું કે District Traffic Education and Welfare Society દ્વારા ઉત્તરાયણને લઈ વાહન ચાલકોની સલામતી રહે એ માટે સેફટી બેલ્ટના વિતરણનો કાર્યક્રમ અડાજણ પ્રાઇમ માર્કેટ ખાતે યોજાયું છે. શહેરમાં ઉત્તરાયણ પર્વનો તહેવાર ધામધૂમથી ઉજવાતો હોય ત્યારે લોકોને હું વિનંતી કરું કે તહેવાર ભલે ધામધૂમથી ઉજવો, પરંતુ ચાઇનીઝ માંજાનો ઉપયોગ ન કરવો.
Surat District Welfare Traffic Education Trust દ્વારા, એના સંચાલકો દ્વારા એક સેફ્ટી બેલ્ટના કાર્યક્રમનું એક આયોજન પ્રાઇમ માર્કેટ અડાજણ ખાતે કરવામાં આવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ તેમ મકર સંક્રાંતિનો તહેવાર સૌ સુરતીઓ ધામધૂમથી ઉજવતા હોય છે, પણ તે જ સમયે સેફ્ટી અને સલામતી જાળવવી પણ એટલી જ જરૂરી છે. દોરા દ્વારા કોઈના ગળા નહીં કપાઈ જાય અને એ મૃત્યુ સુધી પહોંચી શકે છે, ત્યારે એક આ સેફ્ટી બેલ્ટ દ્વારા એક ટ્રાફિક અવેરનેસ કેળવવાનો એક આ પ્રયત્ન છે. લોકોની જાનની સલામતી રહે, લોકોની ઇન્જરી નહીં થાય અને સાથે જ આ માધ્યમ દ્વારા હું સૌ સુરતીઓને અપીલ કરું છું કે પ્લીઝ, પ્લીઝ ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરતા. તહેવાર તમે ભલે ધામધૂમથી મનાવો, પણ સાથે લોકોની જાન, લોકોની ઇન્જરી પણ એટલી જ ખૂબ મહત્વ ધરાવે છે. તો આપ સૌને મારી વિનંતી છે કે ચાઇનીઝ દોરાનો ઉપયોગ નહીં કરતા અને આ સેફ્ટી બેલ્ટ તમે દોરાથી રક્ષણ મળે તે માટે આજે આ કાર્યક્રમ અડાજણ ખાતે પ્રાઇમ માર્કેટમાં કરવામાં આવ્યો છે.